નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ ખાસ હું બધા પાસે એક માહિતી લઈને આવ્યો છું, ઇન્ફોર્મેશન. અને આમ લોકોનો પ્રશ્ન છે, મારા ઘરનો એકનો પ્રશ્ન નથી. જે જે વિસ્તારમાં ટૂંકમાં નારાયણનગર, ગોદડીયા નગર ત્રણમાં તેમજ મને કોઈ વિસ્તારની ખબર ન હોય કયા વિસ્તારમાં ફોલ્ટ છે લાઇટનો, PGVCL ટીમનો, કોઈને રાત્રે લાઇટ ટૂંકમાં ધીમી થતી હોય, ફૂલ થતી હોય, એવો કાંઈ પ્રશ્ન હોય તો બધા મિત્રોએ ખાસ મને સાથ સહકાર આપવાનો છે. તમારે કોઈને મને પૈસા નથી દેવાનો, પૈસા નથી આપવાના મને કોઈને. તમારે બધાની ટૂંકમાં ટીમ આપણે બનાવો, શેરી દીઠ વિસ્તાર વાઇઝ તમે દસ દસનું ગ્રુપ બનાવો. જેટલી વધારેમાં સંખ્યા આપણે વધારેમાં વધારે સંખ્યામાં આપણે પીજીવીસીએલમાં આપણે જઈશું. દામનગર જવું પડે દામનગર, અમરેલી જવું પડે અમરેલી, ગાંધીનગર જવું ગાંધીનગર, જ્યાં જવું પડે ત્યાં આપણે બધા મારી સાથે રહેશો અને પોતપોતાના ખર્ચે બધાએ જવાનું છે. એ વાત યાદ રાખવાની. બધાને જો પ્રશ્ન લાઇટનો હોય તો આ પ્રશ્ન સોલ્યુશન માટે આપણે બધા લડત લડ લડવાની છે. અને આજ તમે જો સોશિયલ મીડિયામાં ઘણી જગ્યાએ અત્યારે લેડીઝ મહિલાઓ અત્યારે તમે જો એ અત્યારે બોલે છે, માઇકમાં સ્પીચ આપે છે. અને આપણે તો ફલાણા જેન્ટ્સ આપણે બધા છીએ, આપણે બધા જેન્ટ્સ આદમી બધા ભેગા થઈને હકીકત જઈશું તો આપણે કંઈક લાઇટનો પ્રશ્ન થશે. આ ઉનાળાની સિઝન ચાલુ થઈ ત્યાં લાઇટનો પ્રશ્ન છે, તો હજી આગામી સમય સમયમાં ચોમાસું આવશે તો અત્યારે આપણે ધ્યાન નહીં દઈએ તો ચોમાસામાં પરિસ્થિતિ શું થશે તમે બધા વિચારો. હા, તમે જો નાના સેન્ટર ગામડામાં જ્યોતિગ્રામની યોજના થઈ ગઈ છે. તો હું તમને એક જ કહેવા માગું છું વાત કે બધા તમે ભેગા થાઓ, દસ દસના ગ્રુપ બનાવો અને આપણે નક્કી કરવી તારીખ વાર કે આ વારે અને આ તારીખે ટૂંકમાં આપણે સાહેબને અરજી દેવા જવાની છે લેખિતમાં. એ બધા આયોજન કરો અને બધા સાથ સહકાર આપજો. જો તમે બધા પેનલ બનાવો પોતપોતાની દસ દસ ટીમ, દસ દસ જણાની ટીમ, એટલે એનો એક વ્યક્તિ મેઇન થઈ જવાનો અને એ વ્યક્તિએ મારો સંપર્ક કરી લેવો. એટલે આપણે જેથી નક્કી કરી નાખશું કે આ વારે આ સમયે આપણે ટૂંકમાં લેખિત આપણે દેવા જવાનું છે. લેખિત એક વ્યક્તિ ટૂંકમાં ગમે એ કરાવશે તો એ ચાલશે. લેખિતમાં શું કરવું, શું લખવું, શું ન લખવું એ બધી માહિતી તમ તારે મારી પાસેથી મળી જશે. આપણે બધાએ લેખિતમાં સહી કાયદેસર લેવાની છે હારે જવાવાળાની, અને આપણે લાઇટ બિલની એક એક કોપી ઝેરોક્ષ લઈ જવાની છે. અને વધારેમાં વધારે સંખ્યામાં આપણે જઈશું તો જ આપણો પ્રશ્ન બધાનો હલ થશે. અને જો તમે બધા ડરશો તો ડરશો તો કાંઈ નહીં. આપણે જો જાવ ત્યાં જીવીએમ જઈશું ને આપણે, તો એમાં આપણને કોઈ પોલીસ ખાતું પકડશે નહીં. તમ તારે આપણે કાયદેસર જાવ ને, આપણે ક્યાં હંગામો કરવો છે. એટલે જેમ બને એમ બધા વધારે ભેગા થાવ અને બધા સાથ સહકાર આપો. PGVCL આજે પ્રશ્ન છે એ બાબતે રેડી. અને જો તમે બધા ટીમ બનાવી નાખો, ક્યારે જવું ક્યારે નહીં બધે નક્કી કરી નાખજો. તો મારો નંબર તમે લખી લેશો, મારો સંપર્ક કરજો, ભૂલાય નહીં. નંબર છે મારો લખી લો, એક્યાસી એકતાલીસ સત્યાસી ત્રેપન તેત્રીસ. ઇંગ્લિશમાં નંબર બોલું છું, eight one four one eight seven five triple three. Asif Rawani નામ છે મારું. અને બધા ભેગા થઈને ટૂંકમાં વાત કરજો.